મલ્ટીનેશનલ કંપનીઓવાળાએ આપણને કહ્યું કે વાળને સિલ્કી બનાવવા અમારું શેમ્પૂ ઇસ્તેમાલ કરો અને અરીઠા શિકાકાઈ છોડો. આજે હવે એ જ કંપનીઓ અરીઠા, આમળા અને શિકાકાઈ યુક્ત શેમ્પૂની જાહેરાત કરોડોના ખર્ચે ટેલિવિઝન પર આપે છે. આપણે જ્યારે દાંત સાફ કરવા કોલસો કે નમકનો દાંતણ તરીકે ઉપયોગ કરતા ત્યારે કંપનીઓ ભારતીયોની ઠઠ્ઠા મશ્કરી કરતી હતી. હવે એ જ દરેક મલ્ટીનેશનલ કંપનીઓ કરંજ, બાવળ, લવિંગ વગેરેનો અર્ક નાખીને ટૂથપેસ્ટ બનાવે છે. તેઓ કોલસાવાળી પેસ્ટ પણ બનાવે છે અને દરરોજ આપણને પૂછે છે, આપકે ટૂથપેસ્ટ મેં નમક હૈ? હમણાં તો એક નવું તૂત નીકળ્યું છે, વીટ બેલી. કોઈ એક ઘનચક્કર સંશોધકે તારણ આપ્યું કે ઘઉંના કારણે પેટ વધે છે, તેમાં રહેલા ગ્લુટેનના કારણે ફાંદ વધે છે. કોઈ ધાનથી એમ પેટ વધતું નથી. માપમાં લો ત્યાં સુધી કશું જ ઝેર નથી. બેશક બાજરો, જુવાર, મકાઈ જેવા જાડા ધાનનો મહિમા અપરંપાર છે, પણ એનો મતલબ એ નથી કે ઘઉં નકરું નુકસાન કરે છે. સાવધાન રહો, આવા કુપ્રચારથી બચો. આપણી ફુલકા રોટલી જેવી સુપાચ્ય અને પોષક બ્રેડ આખી દુનિયામાં બીજી એક પણ નથી. આવો જ એક ટ્રેન્ડ ચાલ્યો છે વીગન બનાવવાનો. વીગન એટલે દરેક ડેરી પ્રોડક્ટનો નિષેધ. દૂધ, દહીં, છાશ, માખણ, ઘી, ચીઝ, પનીર કશું જ નહીં લેવાનું. ભારતીયો માટે આ કોન્સેપ્ટ બેવકૂફીથી વિશેષ કશું જ નથી, કારણ કે પશ્ચિમમાં આ આઈડિયા પશુઓ પર અત્યાચાર રોકવાની ચળવળના ભાગરૂપે છે. બીજું કે દૂધ, દહીં, ઘી અને પનીરનું આપણી ડીશમાં આગવું સ્થાન છે. તેનો મહિમા અને મહત્વ આપણે જાણીએ છીએ. યાદ રાખજો, આજથી પાંચ દસ વર્ષ પછી આપણે લોકોને વીગનમાંથી ફરી ફરી વેજીટેરિયન બનવા ઝુંબેશ કરતા હોઈશું. અગાઉ અનેક બાબતોમાં આવું જાણવા મળ્યું છે. મૂર્ખ ન બનો, વેજીટેરિયન બનો. વીગન બનવું એ મૂર્ખતા છે. દેશી અને વેસ્ટર્ન કંપનીઓએ આપણને ઉપદેશ આપ્યો કે નમકમાં આયોડિન અનિવાર્ય છે. તેમણે શેરીમાં નમક વેચવા આવતા ફેરિયાની લારીઓ બંધ કરાવી. ફેરિયાઓ ભંગારની સામે નમક જોખી આપતા. કંપનીઓએ તગડો ભાવ નક્કી કર્યો. મારો સવાલ એ છે કે દરિયાઈ મીઠું, સી સોલ્ટ ખાવાની જરૂર શી છે? આયુર્વેદમાં પણ સિંધા લૂણનો મહિમા છે. હિમાલયન પિંક સોલ્ટ તરીકે ઓળખાતું ગુલાબી નમક પણ ગુણમાં બેજોડ છે. મેં તો સગી આંખે યુરોપિયનોને ત્યાં સુપરમાર્કેટમાં સો બસો ગ્રામની ડબ્બી માટે ત્રણથી ચાર યુરો, ત્રણસોથી ચારસો રૂપિયા હસતા હસતા ચૂકવતા જોયા છે. આપણે અહીં એ જ પહાડી નમક સો રૂપિયાનું કિલો મળે છે અને સિંધવ નમક પચાસથી સાઠ આસપાસનું. પણ આપણે તબિયત સારી રાખતા આવા દેશી નમકમાં રસ નથી. બ્લડ હાઈ કરી નાખતા બ્રાન્ડેડ દરિયાઈ નમક આપણે હોંશે હોંશે ખરીદીએ છીએ. ઉદાહરણોની અછત નથી, એક ગોતો તો હજાર મળે. ચોખાના પૌવા છોડી આપણે કોર્નફ્લેક્સ ઝાલ્યા. પૌવા જેવો હળવો અને નિર્દોષ એકેય નાસ્તો નથી. પણ આપણને કહેવામાં આવ્યું કે બાળકો જો આ કોર્નફ્લેક્સ ખાશે તો અરબી ઘોડા જેવા તંદુરસ્ત બનશે.
જાણે પૌવા મમરા ખાઈને આપણા બાળકો લૂલા લંગડા બની ગયા હોય. આપણને કહેવાયું કે Indian curry is too spicy. હવે જગત આખું એ જ ભારતીય હર્બ્સ પાછળ ઘેલું છે. એ જ તજ, લવિંગ, મરી, મસાલા, હળદર, મરચું, અજમો, જાયફળ અને જાવિત્રીનો ઔષધીય મહિમા હવે બધા જ સ્વીકારે છે. આપણે સદીઓથી રસોઈમાં હળદરનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણને કહેવામાં આવે છે કે હળદર ખાઈએ તો અલ્ઝાઇમરથી મહદ અંશે બચી શકીએ. વૈજ્ઞાનિક પરીક્ષણો નહોતા થયા ત્યારે પણ આપણે હળદરનો ઔષધ તરીકે ઉપયોગ કરતા હતા. હવે મેડિકલ સાયન્સ એમ કહે કે તેમાં કર્ક્યુમિન નામનું એક ચમત્કારિક તત્વ છે, જે મોટાભાગના વાયરસ, બેક્ટેરિયા અને ફંગસ સામે જબરજસ્ત પરિણામ આપે છે. આપણું રસોડું સ્વયં એક ઔષધ કેન્દ્ર હતું. આપણે તેને રોગોનું ઘર બનાવી દીધું. ફ્રોઝન ફૂડ, પ્રિઝર્વેટિવ ધરાવતા ખાદ્ય પદાર્થો અને જાત જાતના ફાલતુ સોસ આપણા ભોજનનો હિસ્સો બન્યા. અસલી વસ્તુઓ વિસરાતી ગઈ અને સિન્થેટિક પદાર્થો ઘૂસતા ગયા. જરા વિચાર કરો, કહેવાતી ચાઇનીઝ ડીશમાં chilli sauce, tomato sauce, garlic sauce વગેરે ઠલવાય છે. સવાલ એ છે કે શું આપણી ચટણીઓ એ ફ્રેશ સોસ જ ન ગણાય? આપણે લસણની ચટણી, મરચાંની, આદુની, કોથમીર, ફુદીનાની ફ્રેશ ચટણીઓ બનાવી જાણીએ છીએ. આ બધી જ ચટણીઓ એક પ્રકારે એપેટાઇઝરનું કામ પણ કરે છે અને ઔષધનું પણ કામ કરે છે. આપણને આવા છ બાર મહિના પહેલાં બનેલા અને ભરપૂર કેમિકલ્સ ધરાવતા હાનિકારક સોસની કોઈ જ આવશ્યકતા નથી. બદામ પિસ્તાવાળું દૂધ બાળકોને આપવાને બદલે હવે ટીન પેક ફૂડ સપ્લિમેન્ટ આપીએ છીએ. ચિક્કાર ફળો ઉપલબ્ધ હોવા છતાં માત્ર પચીસ ટકા ફળોનો રસ ધરાવતી ટેટ્રા પેક ખરીદીએ છીએ. આપણા ગામના પાદરે સરગવો સાવ રેઢો ઊભો હતો. વડવાઓ તેના પાનમાંથી થેપલા, મુઠિયા અને સબ્જી બનાવતા. એ બધું બંધ કર્યું. આજે એ જ પાંદડાનો પાવડર બેથી ત્રણ હજાર રૂપિયા કિલો ખરીદીને ખાઈએ છીએ, કારણ કે હવે નિષ્ણાતો તેના ગુણગાન ગાય છે. યાદ રાખજો, આપણા વડવાઓ કરતાં મોટા નિષ્ણાતો બીજા કોઈ ન હતા અને કોઈ નથી. જરૂરથી વાંચજો, આગળ ગ્રુપમાં શેર કરો.